પહેલાના સમયમાં કડથલ કરીને એક ગામ હતું આ કડથલ ગામમાં કાનિયો રાવળ રહેતો હતો હવે એક વખત ગામના સીમાડા પર માં મેલડી કાનિયા રાવળના ડાકના કાડેરા રાગથી પ્રસન્ન થાય છે માં મેલડી કહે છે હે કાનિયા હું તારા કાડેરા રાગથી બહુ ખુશ થઈ છું તું મને તારી સાથે લઈ જ ના હું તારું નામ જગતમાં અમર ન કરું તો હું પોરની મેલડી નહીં એટલે કાનિયો રાવળ કહે છે કે હે ભગવતી માં મેલેડી જો તારે મારી સાથે આવવું હોય તો મારા કુળમાં હું એકલો નથી પણ મારાથી મોટા બીજા ત્રણ ભાઈઓ છે હાજો રાજો અને હાંગો હું એમને પૂછી લઉં જો ત્રણેય ભાઈઓ રજા આપે તો હું તને લઈ જાઉં એટલે કાનિયાએ ઘરે આવીને ત્રણેય ભાઈઓને આ માની વાત કહી ત્યારે ત્રણેય ભાઈઓએ કહ્યું હે કાનિયા આપણા કુળમાં વિહત અને મેલેડી જેવી દેવી બેઠી છે અને જો તારે વગળામાંથી જ કોઈ રજડતી દેવી લાવી હોય ને તો આ કડથલ ગામમાંથી બહાર નીકળી જા આ સાંભળતા ગામમાં રાખો કે ન રાખો પણ હું તો આ સીમા ને જ પૂજીશ પછી ભલે તમે મને ગામની બહાર કાઢી મૂકો એટલે ત્રણેય ભાઈઓએ કહ્યું કે ભાઈએ ભાગ પ્રમાણે તારે જે જોઈએ તે લઈ જા અને નીકળી જા ગામમાંથી બહાર તો કાનિયો બોલ્યો કે મારે કાઈ નથી જોઈતું પણ જતાં જતાં ખૂંટીએ ટીંગાતી બાપાની ડાક મને આપી દો જેથી મારી મેલડીનો કાડેરો રાગ વગાડીને માં મેલડીને રેજવી શકું ત્રણેય ભાઈઓએ ડાક આપીને કાનિયાને ગામની બહાર નીકાળી દીધો કાનિયો જોગી ગામને સીમાડે આવ્યો જ્યાં મેલડીમાં મળ્યા હતા અને ત્યાં આવીને ડાક વગાડીને મેલેડી માને પોકારે છે કાનિયાની આંખમાંથી આંસુડું નીકળી જે ધરતી પર પડે તે પહેલા તો આકાશમાંથી વીજળી વેગે નીચે આવીને મેલેડી બોલ્યા હે દીકરા કાન્યા રોવાય નહીં બેટા અંદર આ જેનું બાવડું પકડ્યું હોય એને હું તો હું મેલેડી નો કહેવાવ મેલેડી બોલ્યા બોલ કાન્યા તારા ભાઈઓને પૂછીને આવ્યો કાન્યો હાથમાંથી ડાક નીચે મૂકીને મા મેલેડીની સામે ટગર ટગર જોઈ રહ્યો છે આંખોમાંથી દડ દડ આંસુડા પડી રહ્યા છે હે કાન્યા આ જગતમાં જે મને પૂજે છે અને જેને મારો ભેટો થઈ જાય એને હું રોવા દઉં તો તો મને પૂજવી દુનિયાના માણસો તને કહે એ હું તને કહી દઉં કે તારા ભાઈઓ ના પાડી છે ને કાનિયો કહે છે હું ઘર બાર ગામ કુટુંબ બધું છોડી દઉં પણ માં મેલડી હું તને નહીં છોડું વેરાન વગડો છે રાતનો એક વાગ્યો હશે મા મેલેડીએ કાન્યાને કહ્યું હે કાન્યા તારે મને લઈ જવી હોય ને તો એક કામ કર સામે તળાવમાં સાંજ ઉભું છે એમાંથી થોડી બે કોળી સાજ વાઢી લાવ કાનિયો થોડી સાજ વાઢીને લાવીને ઢગલો કરે છે મેલડીએ બેઠા બેઠા અને ઉપર ઢાંકવાનું ટાકણ બનાવ્યું પછી માં મેલડી બોલ્યા હે કાન્યા તારી ડાક હાથમાં લઈ તું કાડેરો રાગ સંભળાવ એટલે હું સવા વ્યતની નાગણી બની જાઉં અને તારા કંડિયામાં બેસી જાઉં કાનિયા રાવડે કાડેરો રાગ કર્યો ત્યાં તો માં મેલડી ખડખડાટ હસવા લાગ્યા અને જેમ મીણીની પૂતળી ઓગળે એમ ઓગળી સવા વેતની નાગણી બની ગયા કાનિયા રાવળે નાગણીને ઉપાડી બંને આંખે અડાડી કંડિયામાં મૂકીને ઉપર ઢાંકણ બંધ કરી દીધું પછી કાનિયો માથે કંડીયો લઈને હાલતો થાય છે પછી તો માને પરચા બતાવવા હશે માં મેલડીને ક્યાંક બેસણા કરવા હશે એટલે કાન્યો ફરતા ફરતા આજના ધોડકા શહેરનું જે ચિયાળા ગામ છે એ સમયમાં શિયાવાડાના નામથી ઓળખાતું હતું ત્યાં પહોંચ્યો અને ત્યાં જ માને બેસાડ્યા ભગવા વેશ પહેરીને કાનિયા રાવળમાંથી કાનિયો જોગી થયો અને અખંડ દીવો કરીને ધૂણી ધખાવી ગુગડનો ગાંઠિયો અને તેલનો તરસ્યોને ને સિંદૂર રાખીને માં મેલડીના જાપ કરે છે તુહી માં મેલડી તુહી માં મેલડી તુહી માં મેલડી અને માં ઉગતા પોરનીમાં મેલડી કાન્યા જોગીની સાથે સાક્ષાત વેણે વાતો કરે છે ધીમે ધીમે સમય પસાર થાય છે એવામાં શિયાવાળા ગામમાં એક વખત જીવલેણ મડકીનો રોગચાળો ફાટી નીકળ્યો આ રોગચાળામાં અચાનક લોહીની ઉલટી થઈને માણસો ટપોટપ મરવા લાગ્યા જે લોકો બચ્યા હતા એ લોકો પણ આ રોગથી બચવા માટે ગામ છોડીને ભાગવા લાગ્યા આખું શિયાવાળા ગામ શમશાનમાં ફેરવાઈ ગયું હવે બન્યું એવું કે આ મરકીના રોગમાં નાડોદા રાજપૂત કુટુંબના યુવાનોના એકી સાથે મરણ થયા આખા ગામમાં કાળો કેર વર્તાયો છે તરફ રહ્યા છે એવો સમયે નાળોદા કુટુંબના અમુક માણસોએ ભેગા થઈને વિચાર કર્યો કે આપણી ગામની ભાગોળે કાનિયો જોગીમાં મેલડીની પૂજા કરે છે સાંભળ્યું છે કે કાનિયો જોગીમાં મેલડી સાથે વેણે વાતો કરે છે આપણા આ મોટા સંકટમાંથી તો માં મેલડી જ બહાર કાઢી શકે આવો વિચાર કરીને ગામના અમુક સમજુ લોકો કાન્યા જોગી પાસે આવે છે અને આવીને કહે છે હે કાન્યા બાપા આપણા ગામમાં આ મરકીના રોગે પરડો લીધો છે અમારા કુટુંબના જ સોળ યુવાનોને આ રોગ પરખી ગયો છે હવે તો લાગે છે કે માં મેલડી જ આમાંથી બહાર કાઢી શકશે હે બાપા એટલે જ માં મેલડીના શરણે આવ્યા છીએ તમે જ માં મેલડીને મનાવો ત્યાર પછી કહેવાય છે કે કાનિયા જોગીએ હાથમાં ડાક લઈને માં મેલડીને અરજ કરે છે હે મારા રૂડા કરંડિયાની સવા વેતનીમાં મેલડી તું ક્યાં છે આજે મરકીના આ રોગે મારા આખાએ ગામને ભરખી લીધું છે આવ માં આવ આ ગામની વારે આવ ડાક વાગતાની સાથે માં મેલડી કાનિયા જોગીના કોઠે આવ્યા ને બોલ્યા

યા તাজা ખોડゼ હાથમાં ડમ્મર ડાક લઈ ગાતા ગાતા પ્રદક્ષિણા ફરજો બસ આટલું કરજો એટલે આ રોગને હું સીમાડા બાર મુકિયાવું દોજ માતા મેલણી પછી તો કહેવાય છે કે કાન્યા યોગીની સાથે આખો ઈ ગામ ભેગો મળીને વાજતે ગાજતે ગામની ફરતે કાચા સૂતરનો તાતણો વીંટતા વીંટતા સાથે દૂધની ધારા વાળતા જાય છે અને જ્યાં પણ દેવસ્થાન આવે ત્યાં ધજા ચડાવતા જાય છે એ દિવસથી જ માં મેલડીની દયાથી ગામમાં રોગચાળો નાબૂદ થઈ ગયો મેલી મેલા ભોગવે મેલી મેલા ખાય જેના કુળમાં પૂજાય માં એના દુખ દર્દ મટી જાય પછી તો 6 મહિના જેટલો સમય થઈ ગયો છે માતાજીના કયા પ્રમાણે ગામમાં કોઈને ઉની આંચ પણ નથી આવી રાજપૂત ભાઈઓ અને ગામના માણસો વિચાર કરે છે ચાલો જઈએ કાન્યા બાપા પાસે મેલડી ની કૃપાથી ગામમાં સુખ શાંતિ પથરાઈ ગઈ છે હવે તો કાનિયા બાપા તમારી જે ઈચ્છા હોય તે જણાવો તમે કહેશો એમ કરીશું કાન્યો જોગી બોલ્યો કે મારે કઈ જોઈતું નથી પણ મારી એક જ ઈચ્છા છે કે મારે મા મેલેડીનો સાડા ત્રણ દિવસનો નવરંગો માંડવો કરવો છે અને મારે મારી ભગવી નાથને બોલાવી છે માતાજીને પારે ભુવાજીને તેડાવવા છે ગામ લોકો કહે છે ભલે કાનિયા બાપા જેવી તમારી ઈચ્છા અને જેવી માં મેલેડીની દયા ગામ લોકો ખુશ થઈને બધા ભુવાજીને અને ભગવી નાથને કંકોત્રી લખીને આમંત્રણ આપે છે પછી તો શિયાવાળા ગામમાં ભુવાજી આવે છે ભગો વેદ પધાર્યો છે માનો સાડા ત્રણ દિવસનો માંડવો નાખ્યો છે ડમ્મર ડાક વાગે છે ઉકળતા તેલમાં માના તાવા તડાય છે અને કાનિયા જોગીના કોઠે માં મેલોડી ખમ્મા ખમ્માના ખમકારા કરે છે જ્યાં માના સમરણ થઈ રહ્યા છે માના ગુણગાન ગવાઈ રહ્યા છે સૌ ભક્તો માના દર્શન કરે છે બરાબર એ સમયે તોડકામાં મોહમ્મદ શાહ બાદશાહનું રાજ ચાલતું હતું કોઈએ જઈને મોહમ્મદ શાહ બાદશાહને જણાવ્યું કે કાન્યો જોગી શિયાવાળામાં તતિંગ કરે છે માતાના માંડવા નાખે છે એ બધા ઢોંગ બંધ કરાવો ધોળકાનો ધણી મોહમ્મદ શાહ બાદશાહ પોતાની રોજડી કોળી અને થોડા સિપાહીઓને લઈને શિયાવાળા ગામમાં કાન્યા જોગીની પાસે આવે છે ધોળકાના ધણીએ કહ્યું બંધ કરો આ બધા તતિંગ આ બધા ભવાળા શું માંડ્યા છે બંધ કરો મારા રાજમાં આવા ઢોંગ થતીંગ ઓય કાન્યા મારા રાજમાં આ બધું હમણાં જ બંધ કર

પછી બાદશાહ સિપાહીઓને તપાસ કરવાનું કહ્યું જાઓ તપાસ કરો કે શું છે આ કોડીના પેટમાં અને જે કહ્યા પ્રમાણે ના હોય તો આ કાનિયા જોગીને જેમ બંદૂક ના ઉડાડી દઈશ બાદશાહનો હુકમ થતા કહેવાય છે કે સિપાહીઓ તપાસ કરે છે અને કોડીના પેટમાંથી બાવળો વશેરો જીવતો બહાર કાઢે છે એના ચારેય પગ ધોળા અને કપાળે ટીલું છે આવો પ્રમાણ જોઈ બાદશાહ કરગરી ઉઠ્યો હે માં મને માફ કરજો મેં હત્યા કરી છે મેં તમારા પારખા કર્યા છે ત્યાં તો કાન્યાની અંદર આવેલી માં મેલેડી બોલ્યા ધોળકાના ધણી તું હાથ હોડું મંગાવ હાથ હોડું

તોડકા પહોંચી કોળીને બાંધે છે ત્યાં તો કોળી ધૂણવા લાગે છે રાજના બધા માણસો દાસ દાસીઓ રાણીઓ બધા ધૂણવા લાગ્યા જે કોઈને પૂછે તો કહે કે હું કાન્યા જોગીની મેલડી હું કાન્યા જોગીની મેલડી મોહમ્મદ શાહ બાદશાહ બધું જોઈ મુંજાય છે ત્યાં તો આકાશમાંથી આકાશવાણી થઈ હે બાદશાહ તું મારી પરીક્ષા કરવા આવ્યો હતો એનું આ પરિણામ છે મારી વાત સાંભળ મારે તોડકામાં તારા રાજમાં બેસવું છે બાદશાહ બોલે છે હે માં હું તો જાતનો મુસલમાન કાલે કદાચ મારી નાત તને ના પણ માને તો હું શું કરીશ માં બોલ્યા તો સાંભળ કાલે સવારે ગામના ચોકમાં તું આવજે હું તને દેખાવું તો માંજે હું કાનિયા જોગીની મેલેડી બોલી હતી હવે બની એવું કે મા મેલેડી લીલા કરે છે બાદશાહનો એકનો એક કુંવર છે અને મા મેલેડી સવા વ્યતની નાગણી થઈને ડંખ મારે છે આખા રાજની અંદર હાહાકાર કાર મચી ગયો છે સવારના પોરમાં એકના એક દીકરાનો જનાજો નીકળ્યો છે બરોબર ગામના ચોકમાં આવ્યો અને તેને યાદ આવ્યું માં મેલડી બોલ્યા હતા કે કાલે સવારે ગામના ચોકમાં આવજે હું તને પરમાણ આપીશ બાચા રડતા રડતા બોલ્યો હે મૈયા હે મા મેલડી તમે કહ્યું હતું કે તું કાલે સવારે મને પરમાણ આપીશ તો માળી મારા આ દીકરાને સજીવન કર આથી બીજું પરમાણ તોડકમા તું શું આપીશ મારાથી ભૂલ થઈ ગઈ હોય તો મારી તારી સ્થાપના કરીશ મારા દીકરાને સજીવન કરી દો ખમૈયા કરો મૈયા ખમૈયા કરો ત્યાં તો ફરી આકાશવાણી થઈ હે બાદશાહ આ બધી મારી લીલા છે હું તારા દીકરાને સજીવન કરીશ હે કાનિયા જોગી લે આ બાદશાહના દીકરાનું બાવડું પકડી એને બેઠો કર કાનિયા જોગી બાદશાહના દીકરાને જના બેઠો કરે છે અને કહેવા છે કે દીકરો તરત જ બેઠો થઈ જાય છે માં મેલેડીની દયા થઈ ગઈ પછી તો બાદશાહે પોતાના રાજમાં મેલેડીને બેસાડ્યા પછી તો કહેવાય છે કે ધોળકા પંથકમાં ચારેય કોર આનંદ આનંદ થઈ ગયો છે જેના માથેમાં ભગવતી જગદંબા મેલડીને હાથ પડે પછી દુઃખ ક્યાંથી રહે કાન્યો જોગી માં મેલેડીનો બાનાધારી ધારી ભૂવો થઈ ગયો છે આ તો માને કંઈક પરચા કરવા હશે નહીં તો મા મેલેડીના કોઈ દિવસ ચારા ન કરાય માં મેલડીના કોઈ દિવસ પારખા ન કરાય આવા તો અનેક પરચાઓ મારી આ કાનિયા જોગી ની મેલેડી ના છે શિયા ગામમાં મેલેડી નું સુંદર મંદિર આવેલું છે હાલમાં ફોટાની જગ્યાએ ઈકા બાપુના હસ્તે મેલેડી માના મૂર્તિની સ્થાપના કરવામાં આવી હાલમાં ઈકા બાપુ મા મેલેડી ના ભુવાજી છે અને મા મેલેડી ઈકા બાપુ ની સાથે વેણે વાતો કરે છે તો મિત્રો આ તો કાનિયા જોગી ની મેલેડી ઇતિહાસ મિત્રો આવા જ ઇતિહાસ અને રોચક વાર્તાઓ સાંભળવા માટે આજે જ અમારી આ ચેનલ એ વન ગુજરાતીને સબસ્ક્રાઈબ કરો ધન્યવાદ